વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા સાબરમતી રિપોર્ટ જેવી મૂવી જોવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. વાઘોડિયા વિધાનસભાના તમામ કાર્યકરોને સાથે લઈ તક્ષ ગેલેક્સીમાં આવેલ આઇનોક્સ સિનેમામાં સાબરમતી રિપોર્ટ મૂવી નિહાળવામાં આવી હતી. The Sabarmati report movie ગોધરાકાંડ આધારિત સત્ય છુપાવેલ સત્ય હકીકત બતાવવામાં આવી હતી. ઇતિહાસમાં પહેલીવાર વાઘોડિયા વિધાનસભાના કાર્યકરોએ વિધાનસભાના ધારાસભ્ય સાથે મૂવી નિહાળી હતી. રિપોર્ટર મોલિન વ્યાસ, વાઘોડિયા.
આજે મારી વાઘોડિયા વિધાનસભાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારશ્રીઓ સૌ ભેગા મળીને આજે તક્ષ ગેલેક્સીની અંદર આઇનોક્સમાં સાબરમતી મૂવી જોવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને આ મૂવી ખરેખર જે વર્ષોથી સત્ય છુપાવી રાખવામાં આવ્યું હતું, આજે મૂવી જોઈને તમામ દેશવાસીઓને આ સત્ય જે ઉજાગર કરવામાં આ મૂવીમાં આવ્યું છે એ ખરેખર લોકોને ખબર પડશે કે સાબરમતીની ઘટના શું હતી. અને આ મૂવી જોવાથી ખરેખર દરેક દેશવાસીઓને ખ્યાલ આવશે કે આ સત્ય છુપાવવાનો પ્રયત્ન કર્યો.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.